ધર્મ અને દાદાની નગરી પાટણના પાલિકા બજારના પટાંગણમાં ગોગા મહારાજના મઠે રમેલ યોજાઈ. પાટણ શહેરના પાલિકા બજારના પટાંગણને જંગલમાં મંગલ કરનાર ગોગા મહારાજનું નાનકડું સુંદર મંદિરની સ્થાપના પાલિકા બજારના ધંધાર્થી વેપારી બંધુઓ દ્વારા સ્થાપિત કરવામાં આવેલ છે. વૈશાખ સુદ દસમને શનિવાર તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસની રાત્રે રમેલ અને રવિવારે સવારે બાપાના તેલ ફૂલ સૂર્યનારાયણને ચડાવવામાં આવ્યા હતા. ગોગા મહારાજના તમામ સેવકો, પાલિકા બજારના વેપાર ધંધા કરતા વેપારી બંધુઓ દ્વારા છેલ્લા દસેક વર્ષથી ગોગા મહારાજના મઠે રમેલ કરવામાં આવે છે. દેવી દેવતાઓની રમેલ તો ઠેર ઠેર થાય છે, પરંતુ પાટણના આ પાલિકા બજારની રમેલ તો પાટણમાં અનોખી ભાત પાડે છે. ગોગા મહારાજના નામે સ્વયં લોકો પોતે ફાળો આપે છે અને આવેલી દાન સરવાણીનો ઉપયોગ આ ગોગા મહારાજના સેવકો દ્વારા સત્કાર્યો માટે પાટણની સેવાભાવી સંસ્થાઓ અને જાહેરમાં અર્પણ કરે છે, જે એક આદર્શ દાખલો પૂરો પાડે છે. ગામ સંડેરના સાપરિયા ગોગા મહારાજના ભુવા જયરામભાઈ દેસાઈ, મંદિરના પૂજારી જયેશભાઈ ઠક્કર, ગાયક કલાકાર ગોવિંદભાઈ રાવલ, જેણુભા વાઘેલા, બચુભા જીવાજીએ રમેલના પ્રારંભનું સુકાન સંભાળ્યું હતું. ગોગા મહારાજના આવેલ દાનની રકમનો સદુપયોગ રમેલના પ્રારંભે જ કરતા ચાલીસ હજાર જલારામ ફિઝિયોથેરાપી સેન્ટરને અપંગ બાળકોના લાભાર્થે અર્પણ કરવામાં આવ્યા હતા. ચાલીસ હજાર હિન્દુ શમશાન ભૂમિમાં અભ્યાગત સંતાન વિહોણા માવતરના અંતિમ સંસ્કાર માટે ત્રીસ હજાર રૂપિયા રામકૃષ્ણ ગૌશાળા રામનગરને ગાયોના ઘાસચારા માટે ત્રીસ હજાર, ચુડેલ માતા ટ્રસ્ટને પંખીના દાણા માટે ત્રીસ હજાર, આરએસએસ દ્વારા બાળકોના ટ્યુશન માટે ચાલીસ હજાર, બહેરામુંગા સ્કૂલના બાળકોને સ્કૂલ ડ્રેસ તૈયાર કરવા માટે ત્રીસ હજાર, કૂતરાને દૂધ ભાત માટે ફાલ્ગુનીબેન પાઠકને અર્પણ કરવામાં આવ્યા હતા. આમ બે લાખ ચાલીસ હજારની માતબર રકમ પાટણ શહેરની સેવાભાવી સંસ્થાઓને અર્પણ કરવામાં આવી હતી. ધર્મ અને દાનની નગરીમાં વગર માંગે સામેથી ગોગા મહારાજના સેવકો અને પાલિકા બજારના વેપારીઓ દ્વારા દાનનો અવિરત પ્રવાહ વહ્યો હતો. આમંત્રિત ભુવાજીઓએ કણકણનું દાન આપનારને ગોગા મહારાજ મણમણ આપશે તેમજ એક પરિવારને ગોગા મઠે બાધા રાખતા પુત્રનો જન્મ થતા નામકરણ માટે ભુવાજીના આશીર્વાદ લેવા પધાર્યા હતા. પાલિકા બજારના અગ્રણી હિતેશભાઈ ઠક્કર, એડવોકેટ જીગરભાઈ ઠક્કર, અત્રિશાઈન દિનેશભાઈ બી પટેલ વગેરે ઉપસ્થિત રહી શોભાવૃદ્ધિ અને સેવાનો લાભ લીધો હતો.
એની ગાડીનું ડીઝલ બાળીને આ વ્યક્તિ આવે છે, એમનો પણ આપણે ખૂબ
મજા કહું છું. કાલ બુવાજી.
ખમા મજા કહું છું. અને હવને પાલિકામાં જે પૈસા વાપર્યા છે એના હવાઈ હું કરી નાલું તો મારું નામ.
ઓને મુઢેરા.
મારા મોઘા મહેમાનો, મારા દેવ ડાકલાના મહેમાનો, સભાવાળો, સભાના મહેમાનો, એ ઠાકોર રબારી અઢારે આલમને મજા કહું છું ભાઈ. આ સભાએ મારા ગોગાના ભગવાન મજા કે છે ભાઈ. સભાવાળો, ભૂવો, પાવડીઓ દરેકને મજા કહું છું ભાઈ.
એ સભાવાળો ભક્તો, નરેશભાઈ ઠક્કર, એ પાલિકા બજારના વેપારીઓ, આ ભૂમકાનો ગોગો ખમા કે છે. હું હંડેર અમરત તળજાનો ગોગો જયેશભાઈ ખમા કહું છું. એ ભાઈ, જે દાડાનો ભાવ કરી અમરત ભુવન, તમે આ શોપિંગ વાળા આ ગોગાને પહોંચી તેની જે.